હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી.
આજે આપણે જોઈશું તમારા મારા બધાના જ ફેવરેટ એવા વાટીદાળના સુરતી ખમણ, જે ખૂબ જ પસંદ કરવામાં આવે છે નાસ્તામાં અને બધાને ખૂબ જ ભાવે છે. તો ઘરે સરળ કઈ રીતે બને તે કંદોઈની પરફેક્ટ રીત અને પરફેક્ટ માપ સાથે આજે આપણે શીખીશું. તો તમે જોઈ શકો છો કે ખમણ કેટલા સ્પોન્જી બન્યા છે, બિલકુલ બજાર જેવા જ બન્યા છે, જે રેડીમેડ લાવીએ છીએ તેવા. નીચે લિંક પર ક્લિક કરીને ફૂલ રેસીપી જોઈ શકો છો.
મેં જે વાટકી બનાવી એના માપથી અત્યારે આઠસો ગ્રામ જેટલા મારે અહીંયા ખમણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો આપણે તેનો વઘાર કરી લઈએ. હવે તેલ આવી જાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરશું. રાઈ થોડી વધારે જ ઉમેરવાની છે, ખમણમાં રાઈ વધારે હોય તો સારું લાગે. દોઢ ચમચી જેટલી મેં રાઈ ઉમેરી દીધી છે. ત્યારબાદ લીમડાના પાન અને મરચાં નાખી દઈશું. મરચાં ઓપ્શનલ છે, તમને ભાવે તો તમે નાખી શકો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો. તો હવે આપણે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ વઘારમાંથી આપણે થોડો થોડો વઘાર ખમણ પર આ રીતે રેડી દઈશું. અને આપણે તેને મિક્સ કરતા જવાના છે. આ રીતે ખમણ રેડી, ખમણ પર વઘાર રેડી અને આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે હું અહીંયા મિક્સ કરતી જાઉં છું. આ રીતે ઉપરથી જ વઘાર તેનો કરવામાં આવે છે. તો અહીંયા ખમણનો વઘાર સરસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે તેના પર ધાણા ભાજી કાપી અને ઉમેરી દઈશું.
તો તૈયાર છે સરસ મજાના વાટી દાળના ખમણ. તમે જોઈ શકો છો કે કેટલા સરસ બન્યા છે. તો ખમણ સાથે ખવાતી ચટણી મેં લોચોની રેસીપીમાં આપી છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકશો.
જોઈ શકો છો કે કેટલા સરસ ખમણ બન્યા છે. કોઈ ગેસ્ટ આવે તો ફટાફટથી તમારે આ ખમણ બનાવવા હોય તો તમે પહેલેથી નક્કી હોય તો બનાવી શકો. ઇઝીલી બની જાય છે, કંઈ વધારે પડતી મહેનત પણ નથી લાગતી.